આ મારી રાજા મેલડી, હા.
પતંગ પણ ચાર ના કપાઈ રહ્યા છે, હારવાનો હેલો આવી ગયો છે. હોડું થયું નથી, દઈડે છે કે પતંગ વળી ગયું નથી. લૂંટણીએ કોઈ આયા નથી બેન. અને આજ તો ઉત્તરાયણ છે, પતંગ લૂંટવા છે. છોકરાને છોકરા મારે રોવી કરે ને છોકરા હાથે લઈ જાવ અને કોઈ આવે ને લૂંટવા નમતી તો આલવી જ નથી. બેને માલી ગયું છે પણ પતંગ નહીં લેવાની.
આ રામ તો એકલો ને એકલો છે, બક બક થતો છે. પતંગ તો મારે લૂંટવાનો. સવાર વાત નો બેઠો નહીં ખબર પડતી હોય એને. આ બાજુ ભલે ઝાયડું લઈને આવડો ઊભો.
પતંગ આજ
આ વાઘ હતાઈ રહ્યો છે ને ખબર નહીં પડતી હોય. ઝાયડો લઈને બક બક થાય રહ્યા. કપાયા ભેળો તો અહીંથી ગુદગુ મારે.
હવે એને ચો ખબર છે કે હું એને નેસો બેઠો પતંગ.
સમજ રહ્યો?
હવે તારું કોઈ ના આવે હડમતા, તારું કોઈ ના આવે. પતંગનો બાદશાહ તો હું છું, પતંગ તો હું જ લૂંટવાનો. કેમ કે મારા છોકરાનો નથી વાટ જોઈ રહ્યા છે. આખો દાડો પતંગ હાથું બગાડું તો ભલે બગાડતો, લડવું પડે ને તો લડીશ, પણ પતંગ તો હું જ લૂંટીશ. આવા છે ને
ઓટી આવી ગઈ છે, ઓટી આવી ગઈ, ઓટી આવી ગઈ, કપાઈ રહ્યું છે. આવે જ લૂંટી જ લેવું. આયો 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 આયો.
ભૂખા કરી નાખ્યો છે આ તો.
પતંગ નહીં આવે.
પતંગ
મોજી પતંગ છે. મોજો તારા બન
તને નથી ખબર તારા કેડે મો આ ઢોર હતાઈ રહ્યો હતો.
પતંગ પતંગ નહીં મેળ આવે.
હમણાં તને
પતંગ તો તારે આલવું જ પડશે.
ખબર ખબર
દોડી તારી પતંગ માં. આ પતંગ તો તાર બાપનું છે.
તાર પપ્પા સડાવતા હતા.
તો પૂજા માર પપ્પા સડાવ માર લેવાનું.
ખબર હે કે ભૂખા કાઢી નાખ. હમ ગોળ ભણ મારી દીધો.
એને કોણ ફળાની હોવું. તું પતંગ લાય.
ખબર મને ઉતારવા દે.
દોડી તારી પતંગ મારો.
હા ઉતાર.
માર પતંગ બરાબર વળે કેવું હે?
આ તો પતંગ બાદશાહ પતંગ હતો. એ પછી ઝુકેગા નહીં પુષ્પા રાજી નથી.
આ આપણે પતંગ લૂંટણીયા.
દોડી હારી
દોડી તો હારી પણ કપાઈ કેમ જી શીખે?
એ આપણા હાથર કપણે. તાર પપ્પા સડાવતા હતા ને તેમાં કપણો.
અરે તારો બાપ સડાતો
બાપ હતું ના દાદા ને કે પતંગ પાછું પડ્યું રહ્યું હોય.
તો એ પપ્પા ઉધી ના ને કોણ ફડા કૂદી જાય છે પાછા.
આ એવું છે.
મારા બેટા હરમતો ની પતંગ તો છેવટે પકડ્યું રહ્યું. હું તો અહીંયા રાઈડ કરતો લ્યા, હંપે બે થઈ ગયા, જાવું નથી નક વળે ખોટા ઝઘડા થાય. બીજા પતંગની ઇંતજાર કરો, હમણાં બીજું આવશે કપાસી પછી લૂંટશે. આ તો લૂંટણીયા છે એક નંબરના. એક હાથું મને આલ્યું હોય તો શું એનું થઈ જત. મારો છોકરો એક હાથું ના રમતો હોય હમણાં હંતાઈ રહ્યું, બીજો આવવા જોઈએ, બીજો તમને નહીં લેવા જોઈએ. હું ગતું હન
એ સારું કર્યું હો, આપણા હાથમાં આવ્યું. ઓલો ગટિયો આજ તો નથી આવ્યો બેટો.
નકર ઈ તો હાથમાં જ ના આવે છે. પડી ગયું, પડી ગયું.
તે વ્યાસ ભરીને પણ મારજી કૂદે છે બરો.
કૂદે જબર માર બેટો. હમું થઈ જાય પાછું હમું.
હો, હમ થઈ જાય એને એક દાડો ભમાવું.
કમાવું છે આલી જેવું છે, આપણે બિયાવું જ નથી.
ભેગું થતું નથી જાય. આજ તો આવ્યું હોત તો બરાબર હાલો થા.
આજ તો બે જણા હતા ને પાછું એકલું હોય તો મારી જાય પાછું, બળવાળું છે ને.
ના, એકલા તો ના આડવું કોઈ દાડો. મારે તો હું કરીને પછાડે એવું.
મારા સામે વાતો તો વાતો કરે મોટી મોટી. આ તો સારું કર્યું મુજ્જો હોય તો મને તારે માર્યા વગર ના રત બે જણા. હવે એકલા ને ધકવા એ કહે છે ને કે એકલા જ બાસી ના થાવ. હું એકલો છું ને એકલો બાથી થઈશ તમને બે બેને. પતંગ તો તમારે ઘરે હતું નહીં પોકવા ગયું તો વધારે હેડો. અત્યારે તો હંતાઈ રહ્યો છું, બીજું આવે છે એનો વાઈટ જોઉં.
રોમસદ મારે જે પતંગ દોડી મને નહીં લાવે છે, હું ઢીલમ ઢીલા થાય કઈ સારું. રામસા કીધું તો ઢીલમ ઢીલા આવે રૂ.
હા,
એ તો આવે તું પહોંચ કરો.
આ આવ્યું. ક્યાં આવે? આવ્યું આવ્યું. એટલે આ પતંગ તો ઢીલમ ઢીલા હેડે. રમસા, એટલે રમસો ક્યાં ગયો? ઓહો, અહીંયા છે. એટલે પણ અહીંયા તો પતંગ છે નહીં, નીરો અહીંયા રાખ કયો એમણે સડતો નહીં. ઓહ, પતંગ લઈ
આવે રમતા ના ઉભા રહી, બીજા ઉભા રહે. નેટ પોહલાયો છે નેટ.
ભલે રમસા. અરે
એ મરી ગયો તારો બાડો, પગ ભાજ્યો પરો.
પગ ભાઈ, પગ ભાઈ.
ઓએ ઉભો તો કરે, ઉભો કર, લે ઉભો કર, લે ઉભો કરતો તા.
તો ખોટું ન મારે આપણું ન મારે ખોટું કોઈ ભૂલ નહીં રહ્યું. પતંગ લઈને છોડો.
ઓ 5 રૂપિયા આદર કરીને તે ગદ્દારી કરી. અરે બાપા, આટલે પગ 5 રૂપિયા હાથ કરીને ના કેજો. હવે તો
તારો તો ભલે ભાજ્યો દગો કરી ઉડ્યો તો છું.
એ બાપા, એ ગટુ ગટુ ઉભો કર, ઉભો કર.
હા હે, પતંગ લઈને ઉડી હેડ્યા. ઓહો, તમે તો એ મોટી મોટી ફાડતા હતા, મને કહેતા હતા ગટુ ગટુ નો ચેમ પડ્યા હતા. પતંગ જોજો
પતંગ તો ઓલો લઈને જાતો રે, મારો પગ વાંહી પોણી માંથી ભાજી ગયો.
ભલે તારો બાજ. એ પતંગ જોજો.
ઓલો રોમસો લઈને ધોડી ગયો છે હવે.
રોમસો એટલે રોમસાની ના છોડતો હતો.
પણ ફોટો કરતો ના ઘટા.
એ ઉભો
5 રૂપિયાના પતંગ હાથુર કરી નાખી મારા 5 વર્ષની દોસ્તારી ગઈ. એ નબળું તમને તો સ્ટીલના જીવડા પર છે.
રોમસા ઉભો રે.
આ ગટુ ક્યાંથી આવ્યો? ગટુ ગટુ પેલો પતંગ નાખું કરું પછી મોલો.
ઓ આ ચમ પડ્યો? આને પગ ભાજ્યો. પતંગ ચોજો. એટલે પતંગ તો અંદર પડ્યું.
આ પતંગે તો મારે બેટા યાર.
આ 5 રૂપિયા હાથ કરીને બે જણા મરી ગયા. હવે તો લાઈટ નો ધક્કો હતો. આપણે ઉભું રહેવું નથી ને નોમાં આવશે પગે કરવા નથી.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.